નમસ્કાર મિત્રો, એનજે નોલેજમાં તમારું સ્વાગત છે, જ્યાં તૈયારી થાય છે સરળ અને સ્માર્ટ. આજના વિડીયોમાં આપણે જાણીશું ઇતિહાસને લગતા 50 મહત્વપૂર્ણ MCQ પ્રશ્નો, જે ટેટ ટાટ અને અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ ઉપયોગી છે. વિડીયો અંત સુધી જરૂરથી જુઓ અને આવો જ ઉપયોગી કન્ટેન્ટ મેળવવા માટે ચેનલને તરત સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો આપણે અભ્યાસ શરૂ કરીએ.
પ્રશ્ન નંબર 1, કયો પ્રદેશ ભાલ પ્રદેશ તરીકે ઓળખાય છે? એનો જવાબ છે બીટ. પ્રશ્ન નંબર 2, બુલંદ ટાવર ક્યાં આવેલું છે? એનો જવાબ છે ભુજ. પ્રશ્ન નંબર 3, દસ્તુરજી મહેરજી રાણા પુસ્તકાલય ક્યાં આવેલું છે? એનો જવાબ છે નવસારી. પ્રશ્ન નંબર 4, જવાહરલાલ નહેરુ ગાર્ડન ક્યાં આવેલો છે? એનો જવાબ છે સુરત. પ્રશ્ન નંબર 5, નેશનલ હાઈવે નંબર 8 ઈમાં કયા બે સ્થળોને જોડે છે? એનો જવાબ છે સોમનાથ, ભાવનગર. પ્રશ્ન નંબર 6, નેશનલ હાઈવે નંબર 6 ગુજરાતના કયા જિલ્લાઓમાંથી પસાર થાય છે? એનો જવાબ છે સુરત અને તાપી. પ્રશ્ન નંબર 7, નેશનલ હાઈવે નંબર 14 ગુજરાતના કયા જિલ્લાઓમાંથી પસાર થાય છે? એનો જવાબ છે પાટણ અને બનાસકાંઠા. પ્રશ્ન નંબર 8, કયું સ્થળ પુસ્તકોની નગરી કહેવાય છે? એનો જવાબ છે નવસારી. પ્રશ્ન નંબર 9, વિજય વિલાસ પેલેસ ક્યાં આવેલો છે? એનો જવાબ છે માંડવી. પ્રશ્ન નંબર 10, ગુજરાતમાં સૌપ્રથમ રિફાઇનરી ક્યાં સ્થાપવામાં આવી હતી? એનો જવાબ છે કોયલી, જિલ્લો વડોદરા, 1967માં. પ્રશ્ન નંબર 11, ગુજરાતમાં સૌપ્રથમ કૃષિ યુનિવર્સિટી ક્યાં સ્થાપવામાં આવી હતી? એનો જવાબ છે દાંતીવાડા, ઈસવીસન 1973માં. પ્રશ્ન નંબર 12, ભારત મંદિર ક્યાં આવેલું છે? એનો જવાબ છે પોરબંદર. પ્રશ્ન નંબર 13, રૂપેણ બંદરમાં કયા જિલ્લામાં આવેલું છે? એનો જવાબ છે જામનગર. પ્રશ્ન નંબર 14, મચ્છુ ડેમ કયા જિલ્લામાં આવેલો છે? એનો જવાબ છે રાજકોટ. પ્રશ્ન નંબર 15, મુઘલ સરાઈ ક્યાં આવેલ છે? એનો જવાબ છે સુરત. પ્રશ્ન નંબર 16, દમણગંગા સિંચાઈ યોજના કયા જિલ્લામાં છે? એનો જવાબ છે વલસાડ. પ્રશ્ન નંબર 17, ગુહાઈ સિંચાઈ યોજના કયા જિલ્લામાં છે? એનો જવાબ છે સાબરકાંઠા. પ્રશ્ન નંબર 18, ગંગા સરોવર ક્યાં આવેલ છે? એનો જવાબ છે બાલારામ. પ્રશ્ન નંબર 19, માંડવી બંદર કઈ નદી કિનારે આવેલ છે? એનો જવાબ છે કનકાવતી. પ્રશ્ન નંબર 20, મહાગંગા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? એનો જવાબ છે જામનગર. પ્રશ્ન નંબર 21, જેસોર પર્વતને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? એનો જવાબ છે સાતપડો. પ્રશ્ન નંબર 22, કચ્છનો સૌથી ઊંચો ડુંગર કયો છે?
એનો જવાબ છે કાળો ડુંગર. પ્રશ્ન નંબર 23, ગ્રેફાઇટ ક્યાંથી મળી આવે છે? એનો જવાબ છે જાંબુઘોડા, દેવગઢ બારિયા. પ્રશ્ન નંબર 24, વરાણાનો લોકમેળો કયા જિલ્લામાં ભરાય છે? એનો જવાબ છે પાટણ. પ્રશ્ન નંબર 25, થાનમાં કયો ઉદ્યોગ વિકસ્યો છે? એનો જવાબ છે ચિનાઈ માટીનો ઉદ્યોગ. પ્રશ્ન નંબર 26, મગર ઉછેર કેન્દ્ર ક્યાં આવેલ છે? એનો જવાબ છે સાસણગીરમાં. પ્રશ્ન નંબર 27, બાજરી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? એનો જવાબ છે જામનગર. પ્રશ્ન number 28, Institute for Plasma Research ક્યાં આવેલ છે? એનો જવાબ છે ભાટ, જિલ્લો ગાંધીનગર. પ્રશ્ન નંબર 29, ગુજરાતમાં સૌપ્રથમ આયુર્વેદ કોલેજની સ્થાપના ક્યાં થઈ હતી? એનો જવાબ છે પાટણમાં, ઈસવીસન 1923માં. પ્રશ્ન નંબર 30, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની રચના ક્યારે કરવામાં આવી હતી? એનો જવાબ છે 15મી ઓક્ટોબર 1974. પ્રશ્ન નંબર 31, વિશ્વમાં જહાજ તોડવાના ઉદ્યોગમાં અલંગનો કેટલામો નંબર છે? એનો જવાબ છે બીજો, પ્રથમ નંબર ચીનનો. પ્રશ્ન નંબર 32, ગુજરાત લઘુ ઉદ્યોગ નિગમ લિમિટેડની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? એનો જવાબ છે ઈસવીસન 1962માં. પ્રશ્ન નંબર 33, ગુજરાતમાં સૌપ્રથમ કયા શહેરને પાઇપલાઇન દ્વારા ગેસ પૂરો પાડવામાં આવ્યો છે? એનો જવાબ છે વડોદરા. પ્રશ્ન નંબર 34, અદાણી એરપોર્ટ ક્યાં આવેલ છે? એનો જવાબ છે મુન્દ્રા. પ્રશ્ન નંબર 35, મીઠાના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં કયા સ્થાને છે? એનો જવાબ છે પ્રથમ. પ્રશ્ન નંબર 36, ગુજરાતમાંથી નીકળી માત્ર ગુજરાતમાં જ વહેતી સૌથી લાંબી નદી કઈ છે? એનો જવાબ છે ભાદર. પ્રશ્ન નંબર 37, ગુજરાતના કયા જિલ્લામાં પુષ્કળ પ્રમાણમાં શાક થાય છે? એનો જવાબ છે વલસાડ. પ્રશ્ન નંબર 38, ગુજરાતનો પ્રથમ નંબરનો રોકડિયો પાક કયો છે? એનો જવાબ છે મગફળી. પ્રશ્ન નંબર 39, સૌરાષ્ટ્રની મધ્યમાં કયો ડુંગર આવેલો છે? એનો જવાબ છે ચોટીલા. પ્રશ્ન નંબર 40, પંચમહાલની શિવરાજપુરની ખાણમાંથી શું નીકળે છે? એનો જવાબ છે મેંગેનીઝ. પ્રશ્ન નંબર 41, ગુજરાતના કયા જિલ્લામાંથી ઊંચી જાતનો ચૂનાનો પથ્થર મળે છે? એનો જવાબ છે જામનગર. પ્રશ્ન નંબર 42, ભારતનું સૌથી પ્રાચીન મંદિર બંદર કયું છે? તો એનો જવાબ છે લોથલ. પ્રશ્ન નંબર 43, ગુજરાતના કયા જિલ્લામાં લોખંડના સ્પેર પાર્ટ ઉદ્યોગનો સૌથી વધુ વિકાસ થયો છે? એનો જવાબ છે રાજકોટ. પ્રશ્ન નંબર 44, પ્રાગ મહેલ ક્યાં આવેલો છે? એનો જવાબ છે ભુજ. પ્રશ્ન નંબર 45, બારેજડીમાં શાનું કારખાનું આવેલું છે? એનો જવાબ છે કાગળ બનાવવાનું. પ્રશ્ન નંબર 46, બાયોડીઝલ બનાવવા કઈ વનસ્પતિનો ઉપયોગ થાય છે? એનો જવાબ છે રતનજોત. પ્રશ્ન નંબર 47, ઈસબગુલ અને જીરુના વેપારનું મુખ્ય મથક કયું છે? એનો જવાબ છે ઊંઝા. પ્રશ્ન નંબર 48, ગુજરાતમાં ન્યુક્લિયર પાવર સ્ટેશન ક્યાં આવેલું છે? એનો જવાબ છે કાંકરાપાર. પ્રશ્ન નંબર 49, ગુજરાતમાં ઇસરોનું મથક ક્યાં આવેલું છે? એનો જવાબ છે અમદાવાદ. પ્રશ્ન નંબર 50, સુરત જિલ્લાનું વિભાજન કરીને કયો નવો જિલ્લો બનાવવામાં આવ્યો છે? એનો જવાબ છે તાપી.
પ્રશ્ન નંબર 1, કયો પ્રદેશ બાલ પ્રદેશ તરીકે ઓળખાય છે? એનો જવાબ છે બીટ. પ્રશ્ન નંબર 2, બુલંદ ટાવર ક્યાં આવેલું છે? એનો જવાબ છે ભુજ. પ્રશ્ન નંબર 3, દસ્તુરજી મહેરજી રાણા પુસ્તકાલય ક્યાં આવેલું છે? એનો જવાબ છે નવસારી. પ્રશ્ન નંબર 4, જવાહરલાલ નહેરુ ગાર્ડન ક્યાં આવેલો છે? એનો જવાબ છે સુરત. પ્રશ્ન નંબર 5, નેશનલ હાઈવે નંબર 8 ઈમાં કયા બે સ્થળોને જોડે છે? એનો જવાબ છે સોમનાથ, ભાવનગર. પ્રશ્ન નંબર 6, નેશનલ હાઈવે નંબર 6 ગુજરાતના કયા જિલ્લાઓમાંથી પસાર થાય છે? એનો જવાબ છે સુરત અને તાપી. પ્રશ્ન નંબર 7, નેશનલ હાઈવે નંબર 14 ગુજરાતના કયા જિલ્લાઓમાંથી પસાર થાય છે? એનો જવાબ છે પાટણ અને બનાસકાંઠા. પ્રશ્ન નંબર 8, કયું સ્થળ પુસ્તકોની નગરી કહેવાય છે? એનો જવાબ છે નવસારી. પ્રશ્ન નંબર 9, વિજય વિલાસ પેલેસ ક્યાં આવેલો છે? એનો જવાબ છે માંડવી. પ્રશ્ન નંબર 10, ગુજરાતમાં સૌપ્રથમ રિફાઇનરી ક્યાં સ્થાપવામાં આવી હતી? એનો જવાબ છે કોયલી, જિલ્લો વડોદરા, 1967માં. પ્રશ્ન નંબર 11, ગુજરાતમાં સૌપ્રથમ કૃષિ યુનિવર્સિટી ક્યાં સ્થાપવામાં આવી હતી? એનો જવાબ છે દાંતીવાડા, ઈસવીસન 1973માં. પ્રશ્ન નંબર 12, ભારત મંદિર ક્યાં આવેલું છે? એનો જવાબ છે પોરબંદર. પ્રશ્ન નંબર 13, રૂપેણ બંદરમાં કયા જિલ્લામાં આવેલું છે? એનો જવાબ છે જામનગર. પ્રશ્ન નંબર 14, મચ્છુ ડેમ કયા જિલ્લામાં આવેલો છે? એનો જવાબ છે રાજકોટ. પ્રશ્ન નંબર 15, મુઘલ સરાય ક્યાં આવેલ છે? એનો જવાબ છે સુરત. પ્રશ્ન નંબર 16, દમણગંગા સિંચાઈ યોજના કયા જિલ્લામાં છે? એનો જવાબ છે વલસાડ. પ્રશ્ન નંબર 17, ગુહાઈ સિંચાઈ યોજના કયા જિલ્લામાં છે? એનો જવાબ છે સાબરકાંઠા. પ્રશ્ન નંબર 18, ગંગા સરોવર ક્યાં આવેલ છે? એનો જવાબ છે બાલારામ. પ્રશ્ન નંબર 19, માંડવી બંદર કઈ નદી કિનારે આવેલ છે? એનો જવાબ છે કનકાવતી. પ્રશ્ન નંબર 20, મહાગંગા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? એનો જવાબ છે જામનગર. પ્રશ્ન નંબર 21, જેસોર પર્વતને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? એનો જવાબ છે સાતપડો. પ્રશ્ન નંબર 22, કચ્છનો સૌથી ઊંચો ડુંગર કયો છે? એનો જવાબ છે કાળો ડુંગર. પ્રશ્ન નંબર 23, ગ્રેફાઇટ ક્યાંથી મળી આવે છે? એનો જવાબ છે જાંબુઘોડા, દેવગઢ બારિયા. પ્રશ્ન નંબર 24, વરાણાનો લોકમેળો કયા જિલ્લામાં ભરાય છે? એનો જવાબ છે પાટણ. પ્રશ્ન નંબર 25, થાનમાં કયો ઉદ્યોગ વિકસ્યો છે? એનો જવાબ છે ચિનાઈ માટીનો ઉદ્યોગ. પ્રશ્ન નંબર 26, મગર ઉછેર કેન્દ્ર ક્યાં આવેલ છે? એનો જવાબ છે સાસણગીરમાં. પ્રશ્ન નંબર 27, બાજરી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? એનો જવાબ છે જામનગર. પ્રશ્ન number 28, Institute for Plasma Research ક્યાં આવેલ છે? એનો જવાબ છે ભાટ, જિલ્લો ગાંધીનગર. પ્રશ્ન નંબર 29, ગુજરાતમાં સૌપ્રથમ આયુર્વેદ કોલેજની સ્થાપના ક્યાં થઈ હતી? એનો જવાબ છે પાટણમાં, ઈસવીસન 1923માં. પ્રશ્ન નંબર 30, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની રચના ક્યારે કરવામાં આવી હતી? એનો જવાબ છે 15મી ઓક્ટોબર 1974.
પ્રશ્ન નંબર 31, વિશ્વમાં જહાજ તોડવાના ઉદ્યોગમાં અલંગનો કેટલામો નંબર છે? એનો જવાબ છે બીજો, પ્રથમ નંબર ચીનનો. પ્રશ્ન નંબર 32, ગુજરાત લઘુ ઉદ્યોગ નિગમ લિમિટેડની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? એનો જવાબ છે ઈસવીસન 1962માં. પ્રશ્ન નંબર 33, ગુજરાતમાં સૌપ્રથમ કયા શહેરને પાઇપલાઇન દ્વારા ગેસ પૂરો પાડવામાં આવ્યો છે? એનો જવાબ છે વડોદરા. પ્રશ્ન નંબર 34, અદાણી એરપોર્ટ ક્યાં આવેલ છે? એનો જવાબ છે મુન્દ્રા. પ્રશ્ન નંબર 35, મીઠાના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં કયા સ્થાને છે? એનો જવાબ છે પ્રથમ. પ્રશ્ન નંબર 36, ગુજરાતમાંથી નીકળી માત્ર ગુજરાતમાં જ વહેતી સૌથી લાંબી નદી કઈ છે? એનો જવાબ છે ભાદર. પ્રશ્ન નંબર 37, ગુજરાતના કયા જિલ્લામાં પુષ્કળ પ્રમાણમાં શાક થાય છે? એનો જવાબ છે વલસાડ. પ્રશ્ન નંબર 38, ગુજરાતનો પ્રથમ નંબરનો રોકડિયો પાક કયો છે? એનો જવાબ છે મગફળી. પ્રશ્ન નંબર 39, સૌરાષ્ટ્રની મધ્યમાં કયો ડુંગર આવેલો છે? એનો જવાબ છે ચોટીલા. પ્રશ્ન નંબર 40, પંચમહાલની શિવરાજપુરની ખાણમાંથી શું નીકળે છે? એનો જવાબ છે મેંગેનીઝ. પ્રશ્ન નંબર 41, ગુજરાતના કયા જિલ્લામાંથી ઊંચી જાતનો ચૂનાનો પથ્થર મળે છે? એનો જવાબ છે જામનગર. પ્રશ્ન નંબર 42, ભારતનું સૌથી પ્રાચીન મંદિર બંદર કયું છે? તો એનો જવાબ છે લોથલ. પ્રશ્ન નંબર 43, ગુજરાતના કયા જિલ્લામાં લોખંડના સ્પેર પાર્ટ ઉદ્યોગનો સૌથી વધુ વિકાસ થયો છે? એનો જવાબ છે રાજકોટ. પ્રશ્ન નંબર 44, પ્રાગ મહેલ ક્યાં આવેલો છે? એનો જવાબ છે ભુજ. પ્રશ્ન નંબર 45, બારેજડીમાં શાનું કારખાનું આવેલું છે? એનો જવાબ છે કાગળ બનાવવાનું. પ્રશ્ન નંબર 46, બાયોડીઝલ બનાવવા કઈ વનસ્પતિનો ઉપયોગ થાય છે? એનો જવાબ છે રતનજોત. પ્રશ્ન નંબર 47, ઈસબગુલ અને જીરુના વેપારનું મુખ્ય મથક કયું છે? એનો જવાબ છે ઊંઝા. પ્રશ્ન નંબર 48, ગુજરાતમાં ન્યુક્લિયર પાવર સ્ટેશન ક્યાં આવેલું છે? એનો જવાબ છે કાંકરાપાર. પ્રશ્ન નંબર 49, ગુજરાતમાં ઇસરોનું મથક ક્યાં આવેલું છે? એનો જવાબ છે અમદાવાદ. પ્રશ્ન નંબર 50, સુરત જિલ્લાનું વિભાજન કરીને કયો નવો જિલ્લો બનાવવામાં આવ્યો છે? એનો જવાબ છે તાપી.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આજના 50 સૌથી ઉપયોગી પ્રશ્નો. આવા જ પ્રશ્નો આપણે દરેક વિડીયોમાં લઈને આવીશું, જેથી તમારી તૈયારી વધુ મજબૂત બને. હવે મળીશું આગામી વિડીયોમાં નવા MCQ પ્રશ્નો સાથે. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.